થરાદ તાલુકાના નાની પાવડ ગામે આવેલ ગૌશાળાના ગોડાઉનમાં આજે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાને પગલે ગ્રામ્ય વિસ્તારમાં અફડાતફડી મચી હતી. પ્રાથમિક માહિતી મુજબ ગોડાઉનમાં મોટા પ્રમાણમાં ઘાસચારો ભરેલો હોવાથી આગ ઝડપથી ફેલાઈ હતી. આગની જાણ થતાં જ થરાદ, ધાનેરા અને ડીસાની ફાયર ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડે જણાવ્યું હતું કે કુલ ચાર ફાયર ગાડીઓ, જેમાં બે મિની ફાયર અને બે વોટર બાઉઝરનો સમાવેશ થાય છે, આગ બુઝાવવાની કામગીરીમાં જોડાઈ છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે રવિવારે ભક્તિમય માહોલ સર્જાયો હતો. અહીં દરરોજ હજારો ભક્તો દર્શનાર્થે આવતા હોય છે, ત્યારે આંધ્રપ્રદેશથી પધારેલી વંદના ડાન્સ એકેડમીના કલાકારોએ અંબાજી મંદિરના ચાચર ચોકમાં એક મનમોહક નૃત્ય પ્રસ્તુતિ આપી હતી. કલાકારોએ તેમની વિવિધ નૃત્ય કૃતિઓ દ્વારા માતાજીના અલગ અલગ સ્વરૂપોનું સુંદર નિરૂપણ કર્યું હતું. આ પ્રસ્તુતિમાં નૃત્યના માધ્યમથી રાક્ષસનો વધ કરતી એક સુંદર નાટિકા પણ રજૂ કરવામાં આવી હતી, જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં ભક્તો ચાચર ચોકમાં એકઠા થયા હતા. આ અદ્ભુત પ્રસ્તુતિએ ઉપસ્થિત સૌ ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. બનાસ ડેરીના દાંતા બેઠકના નવનિયુક્ત ડિરેક્ટર અમરતજી પરમાર અંબાજી પહોંચ્યા હતા. તેમણે માતાજીના દર્શન કર્યા હતા અને આગામી સમયમાં અંબાજી ખાતે ડેરી શરૂ કરવાના પ્રયાસો કરવાની જાહેરાત કરી હતી. તેમની સાથે મોટી સંખ્યામાં સમર્થકો પણ હાજર રહ્યા હતા. પરમારે મંદિરની હવનશાળામાં ધ્વજા પૂજન કર્યું હતું અને મંદિરના શિખર પર ધ્વજા અર્પણ કરી હતી. અમરતજી પરમારે જણાવ્યું હતું કે અંબાજી અને તેની આસપાસના વિસ્તારોમાં મોટી સંખ્યામાં પશુપાલકો અને આદિવાસી સમાજના લોકો વસવાટ કરે છે. આ વિસ્તારમાં ડેરી શરૂ થવાથી પશુપાલકોને વધુમાં વધુ ફાયદો થશે. માવલ ચેકપોસ્ટ પરથી મેથીના કટ્ટાની યાર્ડમાં ગુજરાતમાં લઈ જવાતો સાઠ લાખ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો છે. રાજસ્થાન પોલીસે એક ટ્રક સહિત એક વ્યક્તિની અટકાયત કરી છે. રાજસ્થાન અને અન્ય રાજ્યોમાંથી ગુજરાતમાં મોટા પાયે વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિને રોકવા માટે ગુજરાતના મુખ્ય પ્રવેશદ્વાર રાજસ્થાનની માવલ ચેકપોસ્ટ પર પોલીસ સતર્ક છે. દરેક વાહનોની ઝીણવટભરી તપાસ કર્યા બાદ જ પ્રવેશ આપવામાં આવે છે. આવી જ રીતે રાજસ્થાન તરફથી આવતી એક ટ્રક શંકાના આધારે રોકવામાં આવી હતી. માવલ ચોકીના પોલીસ કર્મીઓએ ટ્રકની તપાસ કરતા તેમાં મેથીના કટ્ટા ભરેલા હતા. કટ્ટાઓની નીચે તપાસ કરતા હરિયાણા અને રાજસ્થાન બનાવટની વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. આ દારૂ ગુજરાતમાં લઈ જવામાં આવી રહ્યો હતો. પાલનપુરના ચંડીસરમાં યુવક ઉપર તલવાર વડે હુમલો કરનાર આરોપીઓનું ગણતરીની કલાકોમાં ગઢ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું. એક દિવસ અગાઉ ચંડીસર હાઈવે પર ખાનગી હોટલ પર એક ઇસમ ઉપર હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ચંડીસર ખાતે પૈસાની લેતી દેતીમાં યુવક ઉપર તલવાર વડે હુમલો કરાયાનો વિડીયો વાયરલ થયો હતો. યુવક દ્વારા ગઢ પોલીસ મથકે ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. ગઢ પોલીસે ગણતરીની કલાકોમાં ત્રણ આરોપીને દબોચી લઈ ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. પોલીસ આરોપીઓને જાહેરમાં ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું.